રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું, તમે એકવાર અત્યારે છાપી આંટો મારો. તમે જે પ્રમાણેના વિકાસની ડંફાસો મારી છે, તમે નાગરિકો માટે બહુ મૃદુ છું, સંવેદનશીલ હોવાની જે બળાસો ફૂંકી છે, એક અડધો કલાક માટે તમે છાપી પાલનપુર હાઈવે પર આવીને ઊભા રહો તો તમને ખબર પડે તમારા વિકાસની વાસ્તવિકતા શું છે. તમે તમારા મુસ્લિમ દ્વેષના કારણે કોઈ જરૂરત નથી છતાં કાણોદર અને છાપીમાં કારણ વગરના ફ્લાયઓવર ઊભા કર્યા. આ પણ એક મોટું કારણ છે કે ભયંકર પાણી ભરાઈ ગયું.
ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાવાની સમસ્યા છે એ જોવા મળી રહી છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાજુ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આવનારા દિવસોમાં ભારે વરસાદની શક્યતા છે એ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે છે. ત્યારે હવે જિગ્નેશ મેવાણીનો સોશિયલ મીડિયા પર એક વિડીયો છે જે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તેમાં તે સરકાર પર ખૂબ જ આકરા પ્રહારો કરી રહ્યા છે. તેમને ખાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહ્યું છે કે તમે છાપી આવો અને અહીં દશા જુઓ કે શું ચાલી રહ્યું છે. આજે ફ્લાયઓવર બનાવવામાં આવ્યા છે તેના કારણે Banaskantha અને પાલનપુરના અનેક હાઈવે પર હજુ સુધી પાણી ભરાવાની સમસ્યા છે, જેના કારણે ત્યાંના લોકોને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. આ સાથે જ જિગ્નેશ મેવાણીએ સરકાર પર ખૂબ જ આકરા પ્રહારો કરતા શું નિવેદન આપ્યું છે, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, આવો જોઈએ.
સમગ્ર છાપી, કાણોદર, પાલનપુર અને Banaskantha ના લોકો વતી રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું, તમે એકવાર અત્યારે છાપી આંટો મારો. તમે જે પ્રમાણેના વિકાસની ડંફાસો મારી છે, તમે નાગરિકો માટે બહુ મૃદુ છું, સંવેદનશીલ હોવાની જે બળાસો ફૂંકી છે, એક અડધો કલાક માટે તમે છાપી પાલનપુર હાઈવે પર આવીને ઊભા રહો તો તમને ખબર પડે તમારા વિકાસની વાસ્તવિકતા શું છે. ગઈકાલે મોડી રાતના બે વાગ્યાથી અત્યાર સુધી ત્યાં પાણી ભરાયેલા છે. તમે તમારા મુસ્લિમ દ્વેષના કારણે કોઈ જરૂરત નથી છતાં કાણોદર અને છાપીમાં કારણ વગરના ફ્લાયઓવર ઊભા કર્યા. આ પણ એક મોટું કારણ છે કે ભયંકર પાણી ભરાઈ ગયું છે. શરમ આવી જોઈએ તમારી આ રાજનીતિને. આજે ત્યાં ગાડી મહેસાણા બાજુથી, અમદાવાદ મહેસાણાથી વડગામ પાલનપુર છાપી આવી રહેલા અને છેક નડાબેટથી અમદાવાદ મહેસાણા તરફ જઈ રહેલા નાગરિકો હજારોની સંખ્યામાં જે પરેશાન થયા છે, એનો રાજ્યની સરકારનો કોઈ અંદાજ છે? હું તો વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરવા માંગુ છું કે તમે તમારા ફેસબુક પર, ટ્વિટર પર, સોશિયલ મીડિયામાં લખો, આખા ગુજરાતને ખબર પાડવી જોઈએ કે ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી કોણ છે. ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel પોતે.
Bhupendrabhai Patel એ પોતે ગુજરાતના માર્ગના મકાન મંત્રી છે અને એ છતાં જે રાજ્યનો સીએમ પોતે માર્ગના મકાન મંત્રી હોય અને એ છતાં આટલા રોડ રસ્તામાં પાણી ભરાય, આટલા રોડ રસ્તા તૂટે, શહેરમાં ભૂવા પડેલા હોય, ફ્લાયઓવર તૂટી જાય, મોટા મોટા બ્રિજ કોલેપ્સ થઈ જાય. મને લાગે છે મુખ્યમંત્રી થોડીક થોડીક સંવેદના બતાવીને સમગ્ર ગુજરાતના તમારા ડિપાર્ટમેન્ટના માણસોનો કહો આખા ગુજરાતના ખૂણે ખૂણે નીકળી જાય. આ તમે શું કરી રહ્યા છો? એક એક હાઈવે એક પંદર કલાકથી બંધ હોય, પાણી બાર બાર કલાક સુધી ભરાય, તમારું વહીવટી તંત્ર કરે છે શું? તમને કે શરમ આવે છે? હું ફરી આ વિડીયોના માધ્યમથી સમગ્ર છાપી અને મારા મત વિસ્તારના લોકો વતી, આખા Banaskantha વતી રાજ્યના મુખ્યમંત્રીને અપીલ કરું છું, તમને ભાવભીનું આમંત્રણ છે. આ ભીના માહોલમાં, વરસાદના માહોલમાં એક અડધો કલાક તો છાપી આંટો મારો એટલે તમને ખબર પડે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.